આવ જુઓ.
મામાને પડી ગયું છે વામું.
ક્યાંક રાત્રે એવું સારું આવો ચેલેન્જ કરવો ના સારો. હું કરતી જ નહીં. પાણી આ થોડું કોઈ ચેલેન્જ નહીં કરું. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોની અંદર. હવે આપણે કરવાના છે મેગીનો ચેલેન્જ, એટલે કે 1 મિનિટની અંદર જે સૌથી વધુ મેગી ખાશે એને 200 રૂપિયા વિનર કરવાના છે, અને જે મેગી ના ખાઈ કર્યો 1 મિનિટની અંદર એને
મરચાં લીલા ખાવાના છે.
લીલા મરસા ખવડાવવાના છે. અને ચેલેન્જની અંદર રહેશે મામો ભણો, હે ભણા.
હોવે.
અને આપણા ચાકન આવી ગયા છે, અહીં કેમેરામેન બતાવી ગયો એકદમ આપણો નજારો.
લોકેશન બતાવી દો.
તો આપણે છે ને હવે ચાલુ કરો વિડીયો, ડાયરેક્ટ કાઢો.
હેલો.
તો જુઓ મિત્રો, મેગી લાવી દીધી છે અને આ મેગી છે અને એની અંદર નાખવાનો આ બધો મસાલો છે. આ ટમાટર ને એવું તો એકદમ આપણે હવે સમારી નાખા હે ભણા.
હોવે.
તો લ્યો, પેલું ધોઈ નાખવાનું, પછી જ સમારવાનું હોય. ધાણા ને એવું ધોઈ નાખો,
તમે બધું નાખી દો પેલા. હું તો તબલું કરી નાખો ને.
કરી નાખા, કરી કાંકરા છે એકલા. તો ફાઇનલી મિત્રો, આપણે કાલે ચેલેન્જ વિડીયો કેન્સલ રાખ્યો હતો અને પાછા આપણે એની જગ્યાએ આવી ગયા હતા, એના ટાઈપના એના લોકેશને. તો આપણે વિડીયો ચાલુ કરશે હે ભણા.
હોવે.
કાલે થોડું કામ આવી ગયું હતું ને એટલે કેન્સલ રાખ્યો હતો. બાકી તો મેગીની પડી છે, બધું નહીં છે, તપેલું લઈને આવતા રહ્યા છે અને આપણો દેશી ચૂલો બની ગયો છે, આપણે ધણાઈ પડ્યો છે.
તપેલું.
તો આપણે વિડીયો ચાલુ કરશું. ભણા, એ તું ધોઈ નાખ ત્યાં સુધી હું ચૂલો હળગાવી નાખું,
હા, હું સળગાઈ નાખું છું.
કાંકરા નાખું. તો આપણો ચૂલો રેડી થઈ ગયો છે અને હવે તમારો આવે છે ને ભણા, પાણી રેડી.
હોવે.
બસ બસ.
રેડી.
અને આ મરસાં રહ્યા કે નહીં, આ જે હારે ને એને ખાવાના છે, આમાં નાખવાના નહીં. આમાં તો ખાલી જે મસાલા આવે ને એ જ નાખવાનો છે, બીજો કાંઈ નહીં નાખવાનો.
તો ફાઇનલી મિત્રો પાણી ગરમ થઈ ગયું છે ને હવે આપણે નાખવાના મેગી. અને તમારો જબર આવે હો મારો બેટો.
ઉવે ઉવે. તો આપણે મેગી નાખશે પૂરી. હવે જુઓ મેગી એક, અને મસાલો સાઈડમાં રાખશે, તમારો ફોડી નાખેલો.
જબર તમારો આવે મારો વાળો.
અને આ મેગી 2 મિનિટમાં નહીં પણ ઘણી મિનિટ થાય છે બનતા તો મારી બેટી.
તમારો ફોડી નાખે બીજું થાય તાળી. સમજી ભાજી નાખો ને
તો એકદમ ભાજી નાખાય, એકદમ
એટલે હું દેવતા કરો ફટાફટ
ઉકળવાલા. જો કેવું થઈ ગયું છે,
ભાજી નાખો પેલી ઠેઠ.
ઉકળવા આલવી પડશે. હમાતી નથી મારી બેટી, તપેલી થોડીક નાની પડે છે ને એટલે.
તપેલી નહીં આપણે ભાજી નાખવાની હતી.
ના, એ તો ભાજી રાખશે ઓટોમેટિક. આ ઠેવા ના ખસી ભાઈ ના, આપણે ભૂજી મરી રાખશે પાછા. ભૂખે જબર લાગી હો પાછી.
મેગી કાઠી પડી જવાની હો.
તો આપણે હવે મસાલો નાખી દઈશું. મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે અને કેવી બનશે જોવો તો તમે. અને આમ કરો, કોણ હારશી એ જોજો, ચેવા ડોળ લાગે છે. ના પીડ્યા થાળી મરસાં એ ખાવાના છે. હે ભણા?
પણ અત્યારે તો ધમાડો કાંઈ નહીં હુદવા જઈએ તો.
અને 200 રૂપિયા આલવાના છે જે જીતે એને.
200 રૂપિયામાં આ ધમાડો ખાવા વાહમાં પડ્યો.
એમ.
હોવે.
હવે આપણું બજેટ એવડું છે ને, હજી એક રહી છે.
એક છે.
તમારો પણ નાખવા જ નહીં જતો ને પડી ગયું પડે.
પણ તમને તો ઓછું આ આવતો હશે, મને તો ભારી આવે હો.
તો જુઓ કેવી થઈ ગઈ છે.
તો તમને હાહુ આલીએ છીએ એટલે.
હા, વાંઢન ના હાહુ વાલી હોય. આપણે એવો વિડીયો બનાવેલો છે, જોઈ આવજો. આ તો પેહી ગયો. તો આપણી મેગી બની ગઈ છે નહીં ભણા કાંઈ?
ઓવે ઓવે, હટ કરો ને, શોર્ટ કે દાહરી હવે.
અને આપણે ઉપર ધાણા નાખશે એટલે થોડી ખારી લાગે ને ખાવામાં.
માં શણગાર શણગાર.
શણગારવી પડે મેગીને. તો આપણે છે ને આ ધાણા નાખી ગયા રાખા.
નાખજો. હવે ઉતારી લેશો.
ઉતારી લે, પાણી ઉતારીને ધાણા જ નખાય અમે.
હા.
ઉતારી લે, અહીં મેલે એટલે મને નાખતા ફાવે.
આહા, લ્યો.
અને જો આપણે તો કાસા વટણાય નાખવાના છે.
હા. હવ તો સેચીન નાખે.
આપણે કાસા નાખા.
હા.
આપણે કોઈ ના કરે ને એવું મામો ભણો કરે. અને આગળ શેનો ચેલેન્જ રાખવો છે એ કોમેન્ટ કરતા હતા તો.
એ કોમેન્ટ કર દઉં. તમે કહેશો એનો ચેલેન્જ કરશે અમે.
હા, તમે કહેશો એનો ચેલેન્જ કરવાનો રહેશે. અને જુઓ,
હવે આ ઓલાવશે નહીં.
આ મેગી 1 મિનિટમાં ખાવાની છે. આ બે થાળી એમ હરખી લેવાની છે. થાળી ભલે નાના મોટી હોય પણ બે એમ હરખી લેવાની છે. અને જે હારી જાય કે નહીં એને આ મરસા ખાવાના, 5 જ મરસા ખાવાના છે, વધારે નહીં.
બસ બસ હવે. પાંચ જ છે મરસાં એ.
એ હારે હવે મરસા શીખે છે કે માણસ એ અમને નહીં ખબર, એ કાધા પાસે જ ખબર પડશે.
લ્યો, નાખજો, વટાણા નાખો બે.
વટણા હટણા નાખવું છે અમે. તો ફાઇનલી મિત્રો આપણે મેગી હરખી હરખી લઈ લીધી છે બે થાળીની અંદર. અને જે જીતશે કે નહીં એને આ 2 રૂપિયા આલવામાં આવશે અને હારશે અને આ 5 મરચાં ખાવાના રહેશે.
ન કે આ મરસા ભાગ આવશે ખાવાના.
તો આપણે ચાલુ કરી નાખો ટાઈમિંગ. હવે 1 મિનિટનો ટાઈમ રહેશે.
1 મિનિટનો ટાઈમ રહેશે.
1 મિનિટની અંદર આ 2 રૂપિયા જીતવાના, નક મરચાં ખાવાના હારે એને.
સ્ટાર્ટ.
કેટલું બાકી?
56 સેકન્ડમાં
આપણી ડન.
ભાણો વિજય, ભાણો વિનર જો હે. અને આપણે મારી બેટી ખાવામાં તકલીફ રહી થોડીક, ખૂબ આકળાશ રાશી પણ મેળ આવ્યો નહીં. તમે જોયું ને ચિયો વધારે ખાતો હતો. તો હવે છે ને
આ પૈસા મારા ને?
પૈસા તારા આલા છે ઉપર. હવે
હા,
હવે આપણે મરસા ખાવાના રહ્યા છે. પાણી છે?
એ તમારે ખાવાના ને આપણે ક્યાં ખાવાના? પાણી નહીં, મરસા એમને એમ જ ખાવાના.
પાણી મારું બેટું આમાં થઈ રહ્યું, પાણી નહીં. હવે મરસા ખાવાના છે.
લુખે લુખા તમારે ખાવાના છે.
થોડીક મેગી મારી બેટી શીખી હતી.
તો મિત્રો આપણે જીતી ગયા છે અને મામો હારી ગયા છે. આપણે લેવાના છે આ 2 રૂપિયા અને મામો ખાશે મરસા. તો તમે જુઓ કેવું રિએક્શન આવે મામાનું.
પણ એમ કરશે 100 100 રૂપિયાનો ભાગ પાડી નાખે ને મરસા મેલા.
હા હા, હું જીત્યો છું ને તમને છે ને હાથ ના આલું.
પણ ભોળા મારી ઉંમર થઈ ગઈ એટલે ભોળા તારી ભોળો ના ખાઈ કરું.
એટલે ના ચમ ખાઈ શકો? ગંઢિયા સમૂહ વધારે ખાતા કહેવત નહીં, ગંઢિયા ગાડો હતા, અત્યારે તમે ગાડું ના વાળીએ ત્યાં.
એ પેલા ખાતા, અત્યારે ના ખાઈ કરે. અત્યારે સાયકલ ને દોરાતી ગાડું શું વાળે ફોડા.
મરસા ખો હવે સાના માના.
આટલી પડી રહી છે. તો આપણે હવે કાયદેસર આપણે ખાવા પડશે મરસાં, ચમકી બોલી કરી હતી પ્રમાણે આપણે હેડવું પડે.
હોવે ના, હું શું કરો હાલો.
અને 100 રૂપિયા મી હાલ દેવા. તો જો આ આપણું પહેલું મરચું છે, મને ખબર નહીં કેવું છે નહીં, તમે જોશો ત્યારે ખબર પડશે કેવું શીખું લાગે છે.
રિએક્શન મોઢા ઉપર ખબર પડશે.
બે તુલેરા 5 મરસા ખાવાના છે.
ના ભાઈ,
માતાની શોખન જબર શીખા લાગવાના છે. મરચું કેમ શીખવું ના હોય? હે
તીખા લાય મરસા છે, મને ખબર છે. તા ઘડી તીખા લાય મરસા હું લાવ્યો છું.
આવ જુઓ
છે તીખા? તીખા છે તીખા.
આ કેટલા છે જુઓ, બે રહ્યા છે.
ત્રણ ત્રણ બે વાગ્યા, ત્રણ ડાંઠા બતાવો.
હા મારો હા હા કઈ હો કયું જવાય.
આ તો તમને એમ ના થવું પડે કે પૂરા મરસા ની ગાધા. આ તો આ ત્રણ ડાંઠા હાથમાં રહ્યા રેડી. તમે હેલને મારા હાથમાં ડાંઠા નાખ દો. પાણી બાણી નહીં, પાણી થઈ રહ્યું. આપણે ક્ષેત્રમાં વિડીયો બનાવવા ચેલેન્જ શેણિયમ ઉતરી ગયા નહીં દાંત જ ખાઈ દો હવે, ખાઈ દો. અરે કાંઠા દઈને ખાઈ દો. મામાને પડી ગયું છે વામો.
માતાની શોખન મરસા એવા શીખા હે ને.
આ બે ખાઈ દો હવે, પૂરો થાય ચેલેન્જ. એટલે પણ પાણી નહીં, પાણી પીવા ક્યાં રાશો કો.
પણ
મેગી ખો પરી એના ભાગની.
વિડિયો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. મામાને કેટલો વાહમ પડે છે એ તમે એના રિએક્શન ઉપર જોઈ શકશો.
ક્યાંક રાત્રે એવું સારું આવો ચેલેન્જ કરવો ના હારો.
અલ્યા, આ ચેલેન્જ પૂરો કરો. પબ્લિક આપણને કોઈ સપોર્ટ ન કરે, તમે ચેલેન્જ ન કરો પૂરો.
સપોર્ટ તો કરવો જ પડે. મરસા માતાની છોકરીને શીખર લાય લાગે છે.
તીખા હે? હું સહી તીખા લાવ્યો હતો.
પાણી.
પાણી નહીં, પાણી ઘરે છે ડાયરેક્ટ, અહીં નહીં પાણી તમારી તો.
તો મિત્રો, કઈ બોલી કોમ જ નહીં, બોલ.
અહીંની આંસુ રાતી સો થઈ ગઈ છે તો બતાવો આંસુ ને બતાવો આંસુ આંસુ.
હું કરતી જ નહીં. પાણી.
પાણી જ નહીં. તમે ગમે એટલી રાડ્યું કરો, પાણી નહીં. તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ અમારી આ ચેનલમાં અવનવા ચેલેન્જ વિડીયો આવતા રહેશે. શું કેવું તમારું?
બે હાથ તોડું, કોઈ ચેલેન્જ નહીં કરું. તારો કરી.
હેલો.
આ લઈ રહો.
અલ્યા,
હેડો.
શું થાય રૂ મામા?
હવે તો પૂરો કરો.